મામલે સુખરામ રાઠવા એ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે નારાયણ રાઠવાના જવાથી દુઃખ છે પરંતુ ખોટ પુરુષો નારાયણ રાઠવાને કોંગ્રેસે બધું આપ્યું હવે ભાજપમાં શું અપેક્ષા લઈને ગયા એમને જ ખબર કોંગ્રેસના દિગ્ગજ નેતા પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને હાલના રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવાએ પોતાના પુત્ર સંગ્રામસિંહ રાઠવા સાથે આજે કોંગ્રેસ છોડી ભાજપનો ખેસ ધારણ કરતા રાજકારણમાં ગરમાવો આવ્યો છે એક તરફ કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે તો બીજી તરફ ભાજપમાં ટિકિટ માટે અપેક્ષિત સભ્યોમાં અસંતોષની લાગણી વર્તાઈ રહી છે કોંગ્રેસના સુખરામ રાઠવાએ બોડેલી ખાતે નારાયણ રાઠવાના ભાજપમાં જોડાવા મુદ્દે પ્રતિક્રિયા આપી હતી છતાં કોંગ્રેસ છોડીને ગયા તેનું દુઃખ વ્યક્ત કર્યું હતું નારણ રાઠવાને કે સંગ્રામ રાઠવાને ભાજપ ટિકિટ આપે તો વર્ષોથી ગામડાઓમાં કામ કરતા ભાજપના કાર્યકર સાથે ખોટું થશે તેમ સુખરામ રાઠવાએ જણાવ્યું હતું સાથે સાથે સુખરામ રાઠવાએ કોંગ્રેસ માંથી ઉમેદવારી માટે પોતાનો દાવો પણ રજૂ કર્યો અને એમણે જ ટિકિટ મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો નાણાભાઈ રાઠવા સાહેબને કોંગ્રેસ થકી શું દુઃખ પડ્યું એ અમારા માટે સંશોધનનો વિષય છે બે દિવસ પહેલા અમે તેજગઢ ખાતે રાહુલજી જે યાત્રા લઈને આવે છે એના રૂટ પ્રમાણે ક્યાં ક્યાં ગોઠવવું ક્યાં સન્માન રાખવું સભા ક્યાં કરવી એની ચર્ચાઓ કરી વાહનો ક્યાંથી લઈ જવા પણ અમને સહેજે અણુસાર નહોતો કે અમને કોંગ્રેસને છોડીને ભાજપમાં જશે ભાજપમાં કેમ જોડાયા એ તમારે નાણભાઈ સાહેબને પૂછવાનું અમારા તરફથી કોઈ આપત્તિ થઈ હોય તો એ કહેશે પણ આ રાજકારણમાં જ્યારે જ્યારે ચૂંટણી નજીક આવતી હોય ત્યારે અદલાબદલી થતી હોય છે અને એનો એક ભાગરૂપે નાણુંભાઈ રાઠવા કદાચ ભારતીય જનતા પક્ષમાં જોડ્યા હશે શું શરતો હશે કઈ અપેક્ષા એમાં ગયા હશે એ નાણુંભાઈ જાણે બરાબર ત્રિપુટી ટૂંટી નથી અમારા કોંગ્રેસમાંથી નાણુંભાઈ રાઠવા ગયા અમને કીધા વગર ગયા અમે જાણતા નથી એનું થોડું દુઃખ થાય પરિવારમાંથી કોઈક માણસ જાય તો સહેજે દુઃખ થાય પણ એ દુઃખને દૂર કરવા માટે એનો દુઃખ ઓસળ હોય છે ધાડા દાડા પાસ થશે એટલે કોંગ્રેસ એને ભૂલી જશે વાતને એની ચિંતા નહીં કરવાની આવનારા દિવસોમાં અમારે શું કરવું કોંગ્રેસ પક્ષ તરફથી રાહુલજીની રેલી જે આવે છે એને સફળ બનાવવામાં અમે સૌ બધા જ અમે કામે લઈ છે હા કોંગ્રેસ મુક્ત કરવાની વાતો કરતા હશે પણ ભાજપ હવે કોંગ્રેસ યુક્ત થયું છે કોંગ્રેસ મુક્ત નહીં કોંગ્રેસ યુક્ત ભાજપ થયું છે દિવસો જવા દો સમય બતાવશે કે અહીંથી ગયેલા કોંગ્રેસના અદના કાર્યકરોની દશા ભારતીય જનતા પક્ષમાં શું થઈ છે એ આવનારા દિવસો બતાવશે અમે દિવસમાં હું કોંગ્રેસી છું જન્મે કોંગ્રેસી છું અને મેં વર્ષોથી કીધો એવો છું મરીશ તો પણ કોંગ્રેસનો ખેસ માથે ઓળીને જઈશ છે સાહેબને અમારા કોંગ્રેસે શું નથી આપ્યું લોકસભાના સભ્ય થયા રેલ મંત્રી પણ થયા રાજ્યસભાના સભ્ય પણ થયા તોય એમને સંતોષ ના થયો તો ભાજપનો પલ્લું એમને જાયેલું છે હવે ત્યાં શું આપવાના છે નાણભાઈ સાહેબને પૂછજો કે તમને શું આપવાના છે બાકી કોંગ્રેસે તો ખૂબ આપ્યું છે પેટ ભરીને આપ્યું છે એમ ખોટું નથી ભાજપમાં કોઈ ઉતરે તો ભાજપ વાળા જાણે ભારતીય જનતા શાસન કરે છે પણ એમની પાસે વહીવટ કરનારા કોઈ માણસ છે નહીં અને એટલા માટે જ કોંગ્રેસને તોડી તોડીને લઈ જાય છે વહીવટ કરવા માટે બની શકે કે આ જે જાય છે એમને પણ ટિકિટ આપે તો ગામડામાં વર્ષોથી કામ કરતો ભારતીય જનતા પક્ષના કોઈ પણ મિત્ર હોય એને આગળ વધવું હોય તો એને ખોટું અમે તો સિદ્ધિ જેને આપશે તેને સ્વીકારવા માટે તૈયાર બેઠા છે એટલે એની ચિંતા નહીં કરવાની કોંગ્રેસ ઉમેદવાર મજબૂત હશે એમ માની ચાલવાનું આ બધી મહેનત કરું છું એના માટે મહેનત કરું છું ચૂંટણી લડવા માટે મહેનત કરું છું દિવાળી થી જાઉં છું તમે બધા પૂછો છો આ બોર્ડ હાના આ બોલ હાના એ તૈયારી જ છે મારી ચૂંટણી લડવાની તમે કામ ચિંતા કરો છો કાકા તમારી હાથે છે કોંગ્રેસ મને ટિકિટ આપવાની જ છે ઉરીને ચાલો ને નારણ કાકાને આપે તો ટક્કર તો અમારે પક્ષની ટક્કર વ્યક્તિગત સુખરામ રાઠવા અને નાયણ રાઠવા ટક્કર ના હોય

સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બે લાયકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર